કચ્છ નહીં દેખા તો ક્યાં દેખા. નમસ્કાર, હું છું એન્કર આર કે, Gandhinagar crime ન્યૂઝથી કેમેરામેન આમીન સમેજા સાથે આપ નિહાળી રહ્યા છો Gandhinagar crime news. Hello કચ્છીઓ, કેમ છો? કી આયો? કચ્છડો ખલે ખલક મેં જી સાગર મેં મચ્છ, જત હકડો કચ્છી વસે ઉતે ડીયુડી કચ્છ. એવા કચ્છનું નાક જ્યાં કને દેશ વિદેશના પ્રવાસીઓ આવી રહ્યા છે, એવા કચ્છના રણમાં અમે આવી ગયા છે અત્યારે અને બહુ સરસ મજાનું કચ્છનું આ રણ છે. મારી સાથે આ ઊંટવેડા ભાઈ છે, પોતાની જીવન ચર્ચા કરી રહ્યા છે અને કચ્છ એટલે તો કચ્છ, વાહ ભાઈ વાહ, ક્યાં બાત હે કચ્છની. હે કચડો ખલી ખલક મીન જી સાગર મેં મચ્છ, જત હકડો કચ્છી વસે હે ઉતે ડીયું ડી કચ્છ. કચ્છ નહીં દેખા તો ક્યાં દેખા. તો આપણે સર્વપ્રથમ તો ઊંટ ઉપર રિપોર્ટિંગ કરીને I think પહેલી વખત કોઈ પત્રકારે ઊંટ ઉપર રિપોર્ટિંગ કરી છે. આ ભાઈ સરસ મજાનો સાફો પહેરાવી રહ્યા છે અને કેટલાક પ્રવાસીઓની આપણે મુલાકાત લઈએ અત્રે. શું કહે છે આ કપલો?
અત્યારે હું છું વ્હાઇટ ડેઝર્ટ એટલે કે સફેદ રણમાં. કેટલાક મુલાકાતીઓ આવ્યા છે અહીં કને. તો સર્વપ્રથમ આપ આપનું નામ જણાવો.
મયુરી શાહ.
મયુરી શાહ, વાહ.
અમિતા શાહ.
સુનિલ શાહ.
સુનિલ શાહ, બધા શાહ.
સુનિલ શાહ.
બે સુનિલ શાહ, વાહ, ક્યાં બાત.
બે ફ્રેન્ડ જ છે.
બે ફ્રેન્ડ.
બે ફ્રેન્ડ છે.
અચ્છા, હવે સાહેબ તમે ક્યાંથી આવો છો?
અમે અમદાવાદથી આવીએ છીએ. હા.
અમદાવાદથી આવો છો, વાહ સરસ. કેવું લાગ્યું તમને અહીંયા?
કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા.
વિશેષમાં અહીંયા તમને કેવું લાગ્યું, કઈ કહેવા માંગો છો?
હા, બહુ સરસ છે. અહીંયા સગવડ સારી છે.
હમ
બસની સગવડ અહીંયા લાવે છે, એ સારું ગવર્મેન્ટે કર્યું છે.
ક્યાં રોકાણા હતા?
અમે તો ભુજથી આવ્યા છે ગાડી લઈને.
અમે ભુજથી બરોબર બરોબર બરોબર. આ શું પ્લાનિંગ છે, કેટલા વાગ્યા સુધી આપ અહીંયા રહેશો?
નહીં તો આખો દિવસ રહેવાનું મને એવું થાય છે, પણ ગરમી બહુ છે.
ગરમી સાંજે સાંજે થોડુંક આરામ કરજો, સાંજે તમને બહુ મજા આવશે.
હમ.
અને કચ્છની તો વાત જ શું કરવી, કચ્છની બે પાંચ મિનિટના વિડીયોમાં સમાવી શકાય એમ નથી એવા કચ્છના માળું. મણિયા મૂકે મઠા લગેતા કચ્છ મલક ચા માળું, વલય કરતા વલા લગેતા કચ્છ મલક ચા માળું, એવા માળું કચ્છીઓ. આ ભાઈ આવી ગયા છે, મને લાગે છે આ ઝૂલાના માલિક છે ને સરસ મજાનો અહીં કને ઝૂલો છે જ્યાં કને પ્રવાસીઓ સેલ્ફીઓ પડાવી રહ્યા છે પોતાની. મેં એમની સાથે વાત કરી કે તમે આ કેટલા વર્ષોથી આ વ્યવસાય કરી રહ્યા છો, તો એમણે કીધું ભાઈ આ શેઠનો ઝૂલો છે, હું તો અત્યારે નોકરી કરી રહ્યો છું, આ નવ હજાર પગાર છે મારો, પણ બહુ મજાના માણસો છે. દેશ વિદેશથી અહીં લોકો આવે છે, ભારતના સમગ્ર ભારતના ક્યાં ક્યાંથી લોકો આવે છે. અહીં કપલ છે, કપલ સાથે વાત કરવાની કોશિશ કરું અને કપલ
સર આપકા રામપુર.
હા, રામોદ.
कितनी एज है आपकी?
हाँ,
Age, what's your age?
Tamil Nadu से आ रहा।
हाँ, एज एज हाँ, Sixty five.
एज क्या है? ये sixty five.
आपका? Very good, sixty. देखिए ये एज में भी इनका जो प्यार है जो और ये एक परिवार की भावना है वो बेस्ट है। I appreciate you sir, nice to meet you sir, बहुत મજા આયા આપસે.
Thank you, thank you.
તો કેટલાક લોકો અહીં કને સેલ્ફીઓ ખેંચાવી રહી છે, આપણે એમની મુલાકાત લઈએ. આ તો મરાઠી લાગે છે. काय म्हणते भाऊ?
एकदम मस्त.
एकदम मजेत. आपका शुभ नाम बताइए.
विक्रम डावरे,
કાઢી લીધો. રોહિણી ડાવરે,
आप कहाँ से आ रहे हैं?
नाशिक.
નાસિક સે.
नासिक से. अरे वाह, मराठी है.
हो, मराठी.
जय महाराष्ट्र, क्या बात है. यहाँ आपको आकर कैसा लगा सर?
एकदम मस्त, झकास.
आ, कितनी बार आप यहाँ पर आए हैं?
पहिली बार.
फर्स्ट टाइम आए हैं.
यस.
चलो, एक छोटे छोटे बच्चे, क्या नाम है?
Rhythm. Anay.
अच्छा, इनसे मुलाकात लेते हैं. हाँ सर, क्या नाम है?
રોહિત દીક્ષિત.
मोहित दीक्षित. आपका नाम?
સાયલી.
कैसा लगा आपको यहाँ का एक्सपीरियंस?
મસ્ત.
कितनी बार यहाँ पर आए?
પહેલી વાર.
पहली बार आए हैं. Very good. Hello ma'am, how are you? Fine. What's your good name?
Kajal Kamani.
Gujarati Gujarati છો?
હા,
જગદીશ કમાણી. જગદીશ કમાણી.
નેહા કમાણી.
નેહા કમાણી. નેહાબેન,
હા,
કમાણી એટલે સિંધીમાં?
નહીં નહીં, ગુજરાતી.
ગુજરાતીમાં. અચ્છા.
હમ
આ નેહાબેન, કેવું લાગ્યું તમને ખરેખર અહીંયા કરીને? તમે ખાસ એવી નોટ કરી શકાય એવી કઈ વસ્તુ છે?
અમે એટલે તો બીજી વાર આવી.
બીજી વાર આવે? અરે વાહ વાહ, મતલબ સરસ, પહેલી વાર સારું લાગ્યું.
હા, પહેલી વાર સારું લાગ્યું એટલે.
બરોબર, સરસ. આમ ક્યાંથી આવો છો તમે?
અમે અમરે
નાસિકથી જ રહીએ છીએ, પણ આમ સૌરાષ્ટ્રના મૂળ.
નાસિકથી, સૌરાષ્ટ્રના. બરોબર બરોબર. આ શું પ્લાનિંગ છે? તમે અહીં કેટલો સમય રોકાશો?
Two days.
બે દિવસ રોકાશો.
હા, અહીંયા ટેન્ટમાં.
ક્યાં રોકાણો છો તમે? ટેન્ટમાં રોકાશો.
હા,
વાહ, સરસ. શું છે ટેન્ટનું ભાડું?
ચાર હજાર.
ચાર હજાર રૂપિયા. અચ્છા, અહીંયા એક માર્કેટ પણ છે કંઈક શોપિંગ કરવાની, તો અહીંયા બાકી છે.
હા, પર ત્યાં હજી જવાનું બાકી છે. હા
ઓકે ઓકે, સરસ. કારણ કે મહિલાઓ હોય અને શોપિંગ ન કરે એવું તો બને જ નહીં.
હા,
તો શું એક્સપેક્ટેશન છે, તમે શું શું ખરીદવાના છો ત્યાંથી?
અમે એક ચણિયા ચોળી લેવાના છીએ અને શોલ.
તો જે કચ્છની ફેમસ છે, તો એકવાર કહી દો, કચ્છ નહીં દેખા તો.
હા, કચ્છની ફેમસ છે. કુછ નહીં દેખા. ખાવડાનો માહોલ.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો Gandhinagar crime news. Gandhinagar crime news થી હું છું એન્કર આર કે, આપનો દોસ્ત ને કેટલાક ઊંટવાળા ભાઈ છે અહીં કને. ક્યાં ગયા madam? Madam, what's your name?
My
Mittal.
Mittal ji, આપકા?
my name is Monty Patel.
Montu Patel. Hindi, Gujarati, what's your language?
English બધું. Gujarati, English, Hindi, whatever you think.
Hindi, okay. कहाँ से आ रहे हैं सर आप?
हम यहाँ यहाँ आ रहे हैं जम्मू से, वडोदरा, भरूच जिला।
भरूच। भरूच से, भरूच के रहने वाले हैं प्रॉपर।
हाँ, भरूच के रहने वाले हैं।
आप ये बताइए कि आप यहाँ पर कितनी बार आए हैं?
हाँ, ये मेरा पहली बार आया हूँ यहाँ पे।
अच्छा
आ, यहाँ पे हमको आके थोड़ा ठीक लगा। वहाँ पे हमको ऊपर जाने का मना ही कर रहा है वो लोग, पता नहीं क्यों मना कर मना कर मना ही कर रहा है।
अच्छा,
एंड अंदर भी जाने देते नहीं है पुलिस वाले।
बरोबर.
आ, मुझे नहीं मालूम क्यों, लेकिन वो बोल रहे हैं कि कोई रस्टी हो गया है, आ, काट लग गया है उसके ऊपर, इसीलिए हमको जाने नहीं दे रहे वहाँ पे,
हाँ, शायद सेफ्टी की वजह से।
सेफ्टी की वजह से नहीं जा रहे।
तो आने वाले समय में हो सकता है कि वो रिपेयरिंग करा दे।
सो हाँ, वो बोल रहे हैं कि दो तीन महीने में हो जाएगा। So let's see.
Thank you sir, thanks.
અહીં કને પ્રવાસીઓ માટે સો રૂપિયાની માત્ર ટિકિટ લીધા પછી બસની સુવિધા છે. બસ એમને પહોંચાડે છે. બસમાં ન જવું તો આ નાનકડી એવી રેલગાડી, ચૂકચૂક ગાડીમાં પણ આપ જઈ શકો છો. સમગ્ર રણના દ્રશ્યો જે છે એ લઈ શકો છો. અહીં લોકો શોખથી આવે છે અને પોતાના ફોટા પણ પડાવે છે.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો Gandhinagar crime news. હું ગાંધીનગર ક્રાઇમ ન્યૂઝ થી એન્કર આર કે.
આ બસના કેટલાક મુસાફરો છે, જ્યારે અમે બસ દ્વારા જઈ રહ્યા હતા ત્યારે એમણે આગ્રહ કર્યો, અમારા હાથમાં માઇક હતું એટલે કે તમે પણ અમારો વિડીયો ઉતાર્યો, એટલે થોડુંક અવાજ બહુ આવતો, પણ ઠીક છે.
આજે અમે જઈ રહ્યા છે ખાસ વ્હાઇટ ડેઝર્ટ એટલે કે સફેદ રણ. તો સફેદ રણમાં સૌથી પહેલા તો અમે એક બસમાં બેઠા છીએ અને કેટલાક લોકોની મુલાકાત લઈએ. શું નામ છે બેન તમારું?
આ બધાએ પોતપોતાની ઇન્ટ્રોડક્શન આપીને બહુ ઉત્સાહિત હતા.
ક્યાંથી આવો છો? અમદાવાદથી, બરોબર છે. તમે ક્યાંથી આવો છો?
મેં અગાઉ કહ્યું એમાં માત્ર કચ્છમાંથી નહીં પણ ગુજરાતમાંથી પણ લોકો આવી રહ્યા છે.
અમદાવાદથી. તો આપણે થોડાક લોકોનો, ફોરેનરનો What's your name, ma'am?
ઇવન ગુજરાત નહીં પણ ભારતના ખૂણે ખૂણેથી લોકો આવી રહ્યા છે.
Mayuri Shah. ક્યાંથી આવો છો?
રાજસ્થાન હોય, કેરલા હોય, આંધ્ર હોય, બિહાર હોય, યુપી હોય, બંગાળ હોય, મુંબઈ હોય, નાસિક હોય, ઘણા બધા લોકો, ઇવન કેટલાક ફોરેનરો પણ.
અમદાવાદથી. વાહ, સરસ. અમદાવાદ. વાહ, કેટલી વાર આવ્યા છો અહીંયા ફર્સ્ટ ટાઈમ આવ્યા છો, બરોબર. Hello, how are you?
જો આ Foreigner છે, ગોરીઓ, વાહ.
What's your good name? Michael.
તો એમણે પણ પોતાનું નામ લીધું.
Where are you from? Delhi.
આપણને તો ઇંગ્લિશ બહુ વધારે ફાવે નહીં, પણ વાત કરવાની કોશિશ કરી.
From Delhi. Hello, ma'am. Excuse me. What's your name? Good name?
આ મેડમે પણ પોતાની ઇન્ટ્રોડક્શન આપી છે.
Uh, from?
ટૂંકમાં આ જે Trip છે એ મારી યાદગાર જિંદગીમાં એક યાદગાર ટ્રીપ બની રહી હતી, જેમાં અમને બધાને મજા આવી હતી અને પ્રવાસીઓ તો ભાઈ બહુ જ ખુશ થઈ ગયા હતા.
Okay. તો આ બધા દર્શક મિત્રો, આપ જોઈ શકો છો, હજી આગળ બહુ મજા આવવાની છે. ઘણા બધા વિડીયો આપણે બનાવશું, ઘણા બધા લોકોના ઇન્ટરવ્યુ લેશું, ઘણા બધા ફન આન્સર ક્વેશ્ચન ગેમ કરશું, બહુ મજા આવશે.
તો આપ પણ હજી સુધી કચ્છ ન જોયું હોય તો કચ્છ જોજો અને એક બાર તો આઈએ હમારે કચ્છ में, અરે કુછ દિન તો ગુજારે હમારે કચ્છ में અહીં, અમિતાભ બચ્ચનજી કહી રહ્યા છે.
ઓકે.
આ કેટલાક ફોરેનરો છે, એમની સાથે પણ મેં વાત કરી, પણ મને બહુ અંગ્રેજી આવતી નથી, એટલે સાઈડમાં જે ભાઈ બેઠા છે, ઊભા છે, એ એમના ગાઈડ હતા, મિડલેટર હતા. તો જે કંઈ મને પૂછવું હતું એ મેં એમને પૂછ્યું ને એમણે કચ્છ વિશે બહુ સારી પોતાની માહિતી આપી કે અમે કચ્છમાં બહુ મજા આવી, આના સિવાય ક્યાં ક્યાં જવાના છો એવા પ્રશ્નના જવાબમાં એમણે કીધું કે લગભગ અમે ભારત આખું ફરવાના છીએ અને કચ્છના અને ખાસ કરીને ગુજરાતના હોય કે પછી ભારતના લોકો કેવા છે એવા પ્રશ્નના જવાબમાં એમણે કીધું કે બહુ મજાવાળા છે, એક્સાઇટેડ છીએ અમે, અમને બહુ મજા આવે છે, અમારા દેશ કરતાં પણ અહીંયા ઇન્ડિયામાં બહુ મજા આવે છે. છેલ્લે એમણે મારી સાથે એક સેલ્ફી પાડી અને હું ત્યાંથી ધીરે ધીરે વિદાય થયો. એમની એક વસ્તુ મેં નોટ કરી કે ઇન્ટરવ્યૂ જેવી બાબતમાં આપણા લોકો જે છે, કચ્છી, ગુજરાતી હોય કે હિન્દી ભાષી, ભારતના લોકો છે જે થોડુંક શરમાય છે, તો કે આ લોકો બિંદાસ હોય છે અને વાત આરામથી કરે છે, બિંદાસ વાત કરે છે, સારી રીતે વાત કરે છે. હા, બધા લોકો નથી શરમાતા, પણ અમુક લોકો શરમાતા હોય છે ઇન્ટરવ્યૂના નામ ઉપર કે વિડીયોના નામ ઉપર થોડાક આગા પાછા થઈ જાય છે. પણ જે મજા આવી આમની સાથે, બહુ સારી મજા આવી. સૌ બહુ વખાણ કરે. આ ઓસ્ટ્રેલિયન દંપતી છે, હાથ સેકન્ડ કર્યો મારી સાથે. અને આ જો બસમાંથી ઉતરી રહ્યા છે લોકો. જ્યારે અમે પહેલાં અમે બસ દ્વારા ગયા હતા, તો ફટાફટ આ લોકો બસમાંથી ઉતરી રહ્યા છે. અને બધાએ લગભગ નાઇન્ટી નાઇન પર્સન્ટ લોકો મીડિયાને જોઈને રાજી થઈ ગયા હતા, અમારી ટીમને જોઈને રાજી થઈ ગયા હતા.
હમ હવે કાપી નાખશે. આમાં ફાસ્ટ ફોરવર્ડમાં જશે આ આખું, તો ફૂલ સ્પીડમાં છે.
ચા પાણી નાસ્તાનો આગ્રહ કર્યો પણ અમે ના પાડી. અને કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા.